ધાધલ પરિવારને તો અત્યારે ખબર પડી હશે. હું તો આ લોકોને હાથ દીથી આમંત્રણ આપું છું કે થાન આવજો, આવજો, આવજો. આ રોજ કીધું છે મેં તો આ લોકોને. આજે આખો ધાધલ પરિવાર થાનમાં સુરાપુરા દાદાને કાળુજી બાપુ ધાધલ રાઠોડ એમાં કથા છે. તારીખ કઈ છે? છ અગિયાર. છ અગિયારથી બાર અગિયાર કથા છે. થાન લાખામાસી, લાખામાસીમાં. કદાચ હું આ ખાલી થાન કહું ને તો આજુબાજુ ગમે ત્યાં છે ગોતી લે બધા, એ પાક્કું છે. હાથીભાઈ, આજે આખો ધાધલ પરિવાર ભગવાન ઠાકોરજીને આમંત્રણ દેવા માટે, શ્રીફળ આપવા માટે આવ્યા છે. એકવાર ખૂબ તાળીઓથી આ પરિવારનું આપણે સ્વાગત કરીએ. અને મા ચામુંડના દરબારમાં બેઠા છીએ, દેવી ભાગવતના ખોળામાં બેઠા છીએ. સૌને મારી પ્રાર્થના છે, એવી પ્રાર્થના કરજો આ પરિવારની કથા નિર્વિઘ્ને અને અતિશય એને ધારી એના કરતા હવાઈ થઈને ઊભી રહે એવી કથા માતાજીના હાથ એના હાથથી થાય એવી આપણે સૌ પ્રાર્થના કરીશું. એના એના મનોરથ પૂરા થાય, એનો સંકલ્પ પૂરો થાય અને આપણને બધાને કથા મળે. આપણે તો એ નામ જુઓ ટેસડા છે. મેં પેલા દિવસે કહ્યું હતું ને તમને, આપણે કાંઈ વાપરવા નથી, બસ ખાલી અહીંયા આવવાનું નથી જવાનું. બાકી જમવાનું એ લોકો બનાવવાના છે, પીરસવાના એ લોકો છે, જમવાનું આપણે હાથે છે. કથાના મંડપની વ્યવસ્થા એ કરવાના છે, બધી વ્યવસ્થા એ કરવાના છે. આપણે ખાલી કથા સાંભળવા માટે પહોંચી જવાનું છે. છ અગિયારથી બાર અગિયાર. આપ સૌને ધાધલ પરિવાર ખૂબ ભાવથી આમંત્રણ આપે છે કે તમે બધા લોકો ત્યાં આવજો અને ભગવાનની કથા, અહીંયા માતાજીની કથા સાંભળી, ત્યાં ભાગવત કથા છે સાત દિવસની, ઠાકોરજીના ગુણાનુવાદ ગાવા માટે તમે ત્યાં આવજો. અને આપણે ત્યાં જો તમે આવશો તો ગાશો આપણે દ્વારિકાનો નાથ મારો, તમે મને તમે. ધાધલ પરિવારને ખાલી મારે એટલું જ કહેવું છે કે તમે આ લોકોનો ઉત્સાહ જોઈને આયોજન કરજો. હાથીભાઈ, આ લોકોનો ઉત્સાહ જોઈને તમે આયોજન કરજો. તમે જેવડો મંડપ નાખો એ નાખજો, જો નંદ મહોત્સવમાં તમારા મંડપને ખોલવો ન પડે તો કહેજો. બધા પહોંચી જાજો ત્યાં, ચિંતા કરતા નહીં, ન્યાય મેનુ સારું જ છે. અમારે તો સગા બાપે સમજાવ્યો છતાં પણ વૃત્રાસુર ન માન્યો અને